નમસ્કાર મિત્રો, એકવાર ફરીથી સ્વાગત છે તમારું SMGSRTC lover YouTube ચેનલમાં. મિત્રો, નિઝર એ તાપી જિલ્લામાં તેમજ સૂર્યનગરી એટલે કે સુરત ડિવિઝનમાં આવેલું એક બસ સ્ટેશન છે અને તેના કુલ 8 રૂટો છે, જેમાં આપણે આજે આ વિડીયોમાં આ ટોટલી 8 રૂટોનો ચર્ચા કરીશું. તો ચાલો મિત્રો, આપણે આ વિડીયોની શરૂઆત કરીએ, જેમાં પહેલો રૂટ છે નિઝર સાણંદ વાયા સોનગઢ, વ્યારા, બારડોલી, સુરત, કામરેજ, અંકલેશ્વર, ભરૂચ, વડોદરા, અમદાવાદ, સાણંદ. નિઝર સાણંદ ઉપડશે સવારે 5 કલાકે, પહોંચશે સાંજે 4 કલાક 10 મિનિટે, 427 કિલોમીટર. નિઝર સાણંદ ગુર્જર નગરી એક્સપ્રેસ બસ. તો મિત્રો, આ બસ સાણંદ ડેપોની છે. બીજો રૂટ નિઝર અમદાવાદ વાયા સોનગઢ, વ્યારા, બારડોલી, સુરત, કામરેજ, અંકલેશ્વર, ભરૂચ, વડોદરા, અમદાવાદ. નિઝર અમદાવાદ ઉપડશે સવારે 5 કલાકે, પહોંચશે બપોરે 12 કલાક 45 મિનિટે, 437 કિલોમીટર. નિઝર અમદાવાદ ડિલક્સ એક્સપ્રેસ બસ. તો મિત્રો, આ બસ અમદાવાદ ડેપોની છે. ત્રીજો રૂટ નિઝર માણસા વાયા સાગબારા, ડેડિયાપાડા, રાજપીપળા, ડભોઈ, વડોદરા, અમદાવાદ, ગાંધીનગર, માણસા. નિઝર માણસા ઉપડશે સવારે 5 કલાકે, પહોંચશે બપોરે 3 કલાક 15 મિનિટે, 445 કિલોમીટર. નિઝર માણસા ડિલેક્સ એક્સપ્રેસ બસ. તો નિઝરથી માણસા જતી આ બસ માણસા ડેપોની છે. નિઝર માણસા. ચોથો રૂટ નિઝર વલસાડ વાયા સોનગઢ, વ્યારા, બારડોલી, નવસારી, બિલીમોરા, ચીખલી, વલસાડ. નિઝર વલસાડ ઉપડશે સવારે 5 કલાક 15 મિનિટે, પહોંચશે બપોરે 11 કલાક 15 મિનિટે, 244 કિલોમીટર. નિઝર વલસાડ ડિલક્સ એક્સપ્રેસ બસ. તો મિત્રો, આ બસ વલસાડ ડેપોની છે. પાંચમો રૂટ નિઝર ખેરાલુ વાયા સોનગઢ, વ્યારા, બારડોલી, સુરત, કામરેજ, અંકલેશ્વર, ભરૂચ, વડોદરા, અમદાવાદ, ગાંધીનગર, માણસા, વિસનગર, ખેરાલુ. નિઝર ખેરાલુ ઉપડશે સવારે 5 કલાક 30 મિનિટે, પહોંચશે સાંજે 6 કલાક 30 મિનિટે, 518 કિલોમીટર. નિઝર ખેરાલુ 2x2 luxury coach bus. તો મિત્રો, આ બસ ખેરાલુ ડેપોની છે. છઠ્ઠો રૂટ નિઝર અમદાવાદ વાયા સોનગઢ, વ્યારા, બારડોલી, સુરત, કામરેજ, અંકલેશ્વર, ભરૂચ, વડોદરા, અમદાવાદ. નિઝર અમદાવાદ ઉપડશે સવારે 7 કલાકે, પહોંચશે બપોરે 2 કલાક 5 મિનિટે, 437 કિલોમીટર. નિઝર અમદાવાદ ગુર્જર નગરી એક્સપ્રેસ બસ. તો મિત્રો, આ બસ અમદાવાદ ડેપોની છે તેમજ નિઝરથી અમદાવાદ જતો આ બીજો રૂટ છે નિઝર અમદાવાદ.
સાતમો રૂટ નિઝર અડાજણ વાયા ઉચ્છલ, સોનગઢ, વ્યારા, બારડોલી, સુરત, અડાજણ. નિઝર અડાજણ ઉપડશે સવારે 10 કલાકે, પહોંચશે બપોરે 1 કલાક 25 મિનિટે, 180 કિલોમીટર. નિઝર અડાજણ ડિલક્સ એક્સપ્રેસ બસ. તો નિઝરથી અડાજણ જતી આ બસ નિઝર ડેપોની છે. નિઝરથી અડાજણ. આઠમો રૂટ તથા નિઝર ડેપોનો છેલ્લો રૂટ નિઝર અમદાવાદ વાયા સોનગઢ, વ્યારા, બારડોલી, સુરત, કામરેજ, અંકલેશ્વર, ભરૂચ, વડોદરા, અમદાવાદ. નિઝર અમદાવાદ ઉપડશે સાંજે 8 કલાકે, પહોંચશે સવારે 3 કલાક 15 મિનિટે, 437 kilometre. Nizar Ahmedabad sleeper coach bus. તો મિત્રો, આ બસ અમદાવાદ ડેપોની છે. તો મિત્રો, આ હતા નિઝર ડેપોના કુલ 8 રૂટ.
તો મિત્રો, આવા જ ઇન્ફોર્મેટિવ અને માહિતગાર વિડીયો જોવા માટે અમારી આ SMGS RTC lover YouTube ચેનલમાં સબસ્ક્રાઈબ કરો તથા વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરો કે આગળનો વિડીયો આપણે કયા ડેપો પર બનાવવો જોઈએ.